હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીંબુનું ચટાકેદાર ખાટું મીઠું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણાને એક વખત બનાવીને લાંબા સમય સુધી સાચવી શકો છો. તો ચાલો લીંબુના અથાણાની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લીંબુનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 300 ગ્રામ જેટલા લીંબુ લીધા છે. હવે આપણે લીંબુના બે ભાગ કરી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. સાથે જ આપણે લીંબુમાં જે બી આવે છે તેને કાઢી લઈશું. લીંબુનું અથાણું બનાવવા માટે આ રીતના પાતળી છાલના પીળા રસથી ભરેલા હોય તેવા લીંબુ લેવાના. તેનું અથાણું એકદમ સરસ બને છે. લીંબુમાંથી બી કાઢવા ખૂબ જ જરૂરી છે. જો તેના બી રહી જાય તો પણ અથાણું લાંબા સમયે ખાવામાં કડવું લાગે છે. તો હું આ રીતે બધા લીંબુને કાપી તેમાંથી બી અલગ કરી લઈશ. તો અહીં મેં બધા લીંબુને કટ કરી તેમાંથી બી અલગ કરી લીધા છે. હવે આપણે તેમાં 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. લીંબુમાં હળદર અને મીઠું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે લીંબુને વરાળે બાફી લઈશું. તો તેના માટે મેં અહીં ધોકડિયામાં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તમે કુકરમાં ચાળણી મૂકીને પણ લીંબુને બાફી શકો છો. પાણી ગરમ થઈ જાય એટલે કાણાવાળી પ્લેટ મૂકી તેની ઉપર હળદર અને મીઠાવાળા લીંબુ ઉમેરી દઈશું. પછી ઢાંકણું ઢાંકી ગેસની ફ્લેમ હાઈ રાખી 10થી 15 મિનિટ માટે થવા દઈશું. એટલે લીંબુની છાલ સોફ્ટ થાય ત્યાં સુધી તમારે તેને બફાવા દેવાના. લીંબુ બફાય છે ત્યાં સુધી આપણે અથાણા માટેનો મસાલો તૈયાર કરી લઈએ.
તો એક બાઉલ લઈ તેમાં આપણે 300 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું.
હવે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલો મેથિયા મસાલો ઉમેરીશું.
મેથિયા મસાલો ઘરે કેવી રીતે બનાવવો તેની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે.
સાથે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. સાથે જ આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક નંગ લીંબુનો રસ ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ઝીણો સમારીને ગોળ લેવાથી તે ઝડપથી ઓગળી જાય છે અને મિક્સ થઈ જાય છે. મીઠું ઉમેરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું. આપણે લીંબુ બાફતી વખતે પણ ઉમેર્યું હતું મીઠું અને અથાણાના મસાલામાં પણ મીઠું ઉમેરેલું છે. અહીંયા તમે જેટલા પ્રમાણમાં લીંબુ લીધા હોય તેટલા જ પ્રમાણમાં મીઠાશ લેવાની છે. જો અહીં આ મિશ્રણ એકદમ વધારે પડતું ડ્રાય લાગતું હોય તો તમે 2થી 3 લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો અહીંયા મસાલા એકદમ સારી રીતે બધા મિક્સ થઈ ગયા છે.
તો મસાલાને આપણે સાઈડમાં મૂકીશું. ગોળ ઓગળશે એટલે મસાલો થોડોક ઢીલો થઈ જશે. હવે અથાણામાં ઉમેરવા માટે આપણે 1/4 કપ જેટલું તેલ ગરમ કરી લઈશું.
તો અહીંયા તેલમાંથી ધુમાડો નીકળે ત્યાં સુધી તેલ ગરમ કરવાનું છે.
તો અહીં તેલ ગરમ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને થોડુંક ઠંડુ થવા દઈશું. તો લગભગ 10થી 15 મિનિટ પછી લીંબુ જોઈ લઈએ. તો આ રીતે લીંબુ થોડુંક તોડીને જોવાનું, એટલે કે લીંબુ એકદમ સરસ બફાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીંબુને ઠંડા થવા દઈશું. અહીંયા તમારે લીંબુને એકદમ બરાબર બાફવાના. જો લીંબુ બરાબર નહીં બફાય તો ખાવામાં અથાણું કડવું લાગશે. આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તેમાં 1 કલાક પછી ગોળ થોડોક ઓગળી ગયો છે અને જે લીંબુ બાફ્યા હતા તે થોડાક ઠંડા થઈ ગયા છે, તો તે ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ અથાણામાં શેકેલા જીરાનો પાવડર ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ઉમેરજો. ખાંડનો ઉપયોગ કરીને લીંબુનું અથાણું કેવી રીતે બનાવવું તેની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે, તેની લિંક હું આઈ બટન પર આપી દઈશ.
લીંબુ બરાબર મિક્સ થઈ જાય
પછી આપણે તેમાં જે તેલ ગરમ કરીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ અથાણું તમે તરત પણ ખાઈ શકો છો, પણ આ અથાણાને કાચની બરણીમાં ભરીને 1થી 2 દિવસ સુધી એમનેમ રહેવા દો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આ અથાણાને હમણાં આપણે ઢાંકીને 1થી 2 કલાક માટે રહેવા દઈશું, એટલે લીંબુ અને મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીં 2થી 3 કલાક પછી તમે જોઈ શકો છો તો લીંબુના અથાણામાં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો અહીં આપણું લીંબુનું ચટાકેદાર ખાટું મીઠું અથાણું બની ગયું છે. આ અથાણાને તમે કાચની એરટાઇટ બરણીમાં ભરી આખું વરસ સારું રાખી શકો છો. તો આ રીતે અથાણાની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજી આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.